નમસ્કાર મિત્રો, Knowledge Guruji માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સ્ટાફ સિલેક્શન એટલે કે એસએસસીમાં દસ હજારથી પણ વધારે જગ્યાઓ પર ભરતી કરવામાં આવેલ છે, તો તેની નોટિફિકેશન બાવીસ એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ રજૂ કરવામાં આવેલ છે. તો મિત્રો, સ્ટાફ સિલેક્શનમાં ફોર્મ ભરવાની તારીખ અને છેલ્લી તારીખ વિશે, તેના અભ્યાસક્રમ વિશે, પરીક્ષા ફી વિશે, પરીક્ષા કેન્દ્ર અને પગાર ધોરણ કેટલું રહેશે તે અંગે અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. આ ચર્ચા કરતાં પહેલાં હું તમને કહેવા માંગીશ કે જો તમે આપણા પરિવારમાં નવા હો તો પરિવારને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી આવનારી ન્યૂ વિડીયોની નોટિફિકેશન મળતી રહે તમને સૌથી પહેલાં. અને જો મિત્રો તમે ટેલિગ્રામ એપ્લિકેશન યુઝ કરતા હો તો ટેલિગ્રામમાં Knowledge Guruji નામની ચેનલ, ફેસબુકમાં Knowledge Guruji નામનું પેજ અને વોટ્સએપમાં Knowledge Guruji નામનું ગ્રુપ બનાવેલ છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો જઈને જોઈન અને લાઇક કરી લેજો. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરી અમને જણાવો તમારે એસએસસીની જે ભરતી આવી છે તેમાં ફોર્મ ભરવું છે કે નહીં. સૌપ્રથમ મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટેની વેબસાઇટ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ચેક કરી શકો છો. ત્યાર પછી હવે મિત્રો ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ વિશે વાત કરીએ તો બાવીસ ચાર બે હજાર ઓગણીસથી એટલે કે આજથી ઓગણત્રીસ પાંચ બે હજાર ઓગણીસ સુધી તમારે ફોર્મ તમે ભરી શકશો. તેની છેલ્લી તારીખ છે ઓગણત્રીસ પાંચ બે હજાર ઓગણીસ, સમય રહેશે પાંચ પીએમ એટલે કે બપોરના પાંચ વાગ્યા સુધી. અને તમારે ઓનલાઈન ફી ભરવા માટે એકત્રીસ પાંચ બે હજાર ઓગણીસ પાંચ વાગ્યા સુધીમાં અને ઓફલાઈન ચલણ ભરવા માટે પણ તે જ તારીખ રહેશે. ત્યાર પછી મિત્રો, તમારું પહેલું પેપર જે કોમ્પ્યુટર ઉપર આ પરીક્ષા લેવામાં આવે છે તેનું પહેલું પેપર તમારે બે આઠ બે હજાર ઓગણીસના રોજ લેવામાં આવશે, ત્યાંથી લઈ છ નવ બે હજાર ઓગણીસ સુધીમાં લેવામાં આવશે. ત્યાર પછી બીજું પેપર મિત્રો, બીજા પેપરની તારીખની વાત કરું તો બીજું પેપર તમારે સત્તર અગિયાર બે હજાર ઓગણીસના રોજ લેવામાં આવશે. ત્યાર પછી હવે પગાર ધોરણની વાત કરું તો પાંચ હજાર બસોથી વીસ હજાર બસો સુધીનો પગાર રહેશે, તેમાં ગ્રેડ પે અઢારસો રૂપિયા રહેશે. તો મિત્રો, એસએસસીમાં જે ભરતી આવી છે તે ભરતીનું નામ છે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે કે એમટીએસ. તો મિત્રો, હવે આ ફોર્મ ભરવાની ફી કેટલી? તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસના વિદ્યાર્થી માટે સો રૂપિયા, એસસી, એસટી, પીએચ કેન્ડિડેટ માટે ફ્રીમાં અને ઓલ કેટેગરીની ફિમેલ માટે એટલે કે મહિલાઓ માટે ફ્રીમાં આ ફોર્મ ભરી શકશે. હવે મિત્રો, તમારે ફી ભરવા માટે, પેમેન્ટ કરવા માટે debit card, credit card, net banking વગેરે દ્વારા તમે ફી ભરી શકશો. અને ફી ભરતી વખતે તમારે ફી રિફંડ પર ક્લિક કરવાનું રહેશે, તેમાં તમારી બસો ને પચાસ રૂપિયા ફી રિફંડ તમને મળશે.
વયમર્યાદાની વાત કરું તો, એટલે કે એજ લિમિટની, તો મિત્રો, તમારી મિનિમમ એજ અઢાર વર્ષ અને મેક્સિમમ વર્ષ એટલે કે એજ તમારા પચીસ વર્ષ હોવા જોઈએ. અને હવે મિત્રો, આ ભરતીમાં લાયકાત તમારી ધોરણ દસ તમારે પાસ હોવું જોઈએ. તો મિત્રો, હવે પછી પરીક્ષા કેન્દ્રની વાત કરું તો તમે જોઈ શકો છો અહીંયા ગુજરાત, અહીંયા આપણે ગુજરાતમાં જ ખાલી ધ્યાન આપવાનું છે. તો ગુજરાતમાં અમદાવાદ, ત્યાર પછી આણંદ, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા આટલા સેન્ટર પર પરીક્ષા કેન્દ્ર રહેશે. આ અમરાવતી એ મહારાષ્ટ્રમાં આવેલું છે અને બીજા બધા મહારાષ્ટ્ર, ગોવાના અને દાદરા નગર હવેલીના, દમણ દીવના છે, તો તે આપણે ગુજરાતમાં રહેશે નહીં. ત્યાર પછી મિત્રો, અહીંયા ક્વોલિફિકેશન કોડ તમે જોઈ લેજો. બીએનો ઝીરો પોઈન્ટ પાંચ છે, ત્યાર પછી બીકોમ માટેનો ઝીરો પોઈન્ટ સાત છે. તો તમે આ કોડ પણ ધ્યાન દોરજો, કોડનું પણ. ત્યાર પછી આગળ વાત કરું કે લેંગ્વેજમાં, તો અહીંયા હિન્દી, ઇંગ્લિશ, કુલ ત્રેવીસ લેંગ્વેજમાં તમે પરીક્ષા આપી શકશો. આ પરીક્ષા ત્રેવીસ લેંગ્વેજમાં લેવાય છે, પેપર બે. ત્યાર પછી આગળ વાત કરું તો આપણા ગુજરાતના કોડ વિશે, તો ગુજરાતનો કોડ રહેશે એક. અહીંયા તમે જોઈ શકો છો, ગુજરાતનો કોડ છે એક. ત્યાર પછી મિત્રો, અભ્યાસક્રમ વિશે વાત કરું તો પેપર એક માટે જે તમારે કોમ્પ્યુટર પર પરીક્ષા આપવાની રહેશે, ઓબ્જેક્ટિવ પ્રશ્નો હશે. તે પરીક્ષા બે આઠ બે હજાર ઓગણીસથી છ નવ બે હજાર ઓગણીસ સુધીમાં લેવામાં આવશે. તેમાં પચીસ ગુણના પચીસ પ્રશ્નો જનરલ ઇંગ્લિશ ઇંગ્લિશના રહેશે, જનરલ ઇન્ટેલિજન્સના અને રિઝનિંગના પચીસ પ્રશ્નો પચીસ ગુણના, ત્યાર પછી ન્યુમેરિકલ એપ્ટિટ્યૂડ માટેના પચીસ પ્રશ્નો પચીસ ગુણના, ત્યાર પછી જનરલ એવેરનેસના પચીસ પ્રશ્નો પચીસ ગુણના રહેશે નેવું મિનિટ માટે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરું કે પેપર બે માટે, તો તેના માટે તમારે વિષય રહેશે શોર્ટ ઇઝી, ત્યાર પછી letter in English or in any language include in the eighth schedule of the condition, જે પચાસ ગુણના રહેશે, તેમાં ત્રીસ મિનિટ આપવામાં આવશે. તો મિત્રો, તમને કોઈ પણ પ્રશ્નો હોય એસએસસી ભરતી રિલેટેડ તો તમે કોમેન્ટ કરી અમને જણાવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણા પરિવારને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય હિન્દ, જય ભારત, અસ્તુ.